જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું વેજીટેબલ khichdi. જો તમે જોઈ શકો છો, વેજીટેબલ khichdi બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો ચોખા અને દાળ મિક્સ કરીને આપણા ઘરે હોય છે તો એ લીધું છે. પછી આપણે દેશી ચણા આખા લીધા છે, આખા મગ લીધા છે, તુવેરની દાળ લીધી છે. અહીંયા આપણે લીમડો લીધો છે, સૂકા મસાલા લીધા છે, અહીંયા ખીચડીનો મસાલો લીધો છે અને વેજીટેબલમાં બટેકું, ડુંગળી, કોબીજ, વટાણા, ગાજર અને લીલા મરચાં સમારેલા લીધા છે અને આ છે આપણા દળેલા મસાલા. જો હવે આપણે સૌથી પહેલાં બધું મિક્સ કરી ધોઈ લેશું. આ ચણા નાખ્યા, આ છે મગ, આ છે તુવેરની દાળ. આ બધું આપણે અહીંયા મિક્સ કરી લઈશું. આખા ચણા નાખવાથી ખીચડીનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. તમે તમારા ઘરે આવી રીતે આખા ચણા નાખીને khichdi બનાવજો, સરસ લાગે છે. આ બધું મિક્સ થઈ ગયું છે. આપણે હવે આને ચોખ્ખા પાણીથી ધોઈ લેશું. જો આવી રીતે આપણે એક બે પાણીથી ખીચડીને ધોઈ લેશું કે જેથી કરીને એની અંદર દિવેલનો ભાગ હોય છે દાળની, એની અંદર એ નીકળી જાય. જુઓ તમે જોઈ શકો છો, આપણી khichdi અહીંયા કુકરમાં બનાવવાની છે. તો કુકરમાં સૌથી પહેલાં આપણે તેલ એડ કરી લઈશું વઘાર માટે. જુઓ આપણે સૌથી પહેલાં રાઈનો વઘાર કરશું. અહીંયા પહેલાં રાઈ નાખી દઈએ. આપણી રાઈ અહીંયા થોડી તતડી જાય એટલે આપણે જીરું નાખીએ. હવે આપણે જીરું નાખી દઈએ. હવે આપણે હિંગ નાખી દઈએ. હવે આપણે કાળા મરી અને લવિંગ નાખી દઈએ. અહીંયા બે મરચાં લીધા છે એ વઘારમાં નાખી દઈએ અને તેજપત્તા. આ બધી જ વસ્તુ આપણે અહીંયા ધોઈને રાખી છે. સૌથી પહેલાં બટેકું એડ કરીશું, પછી ડુંગળી, પછી ગાજર અને વટાણા. આ વસ્તુને થોડી સતડાવા દઈએ આપણે.
આપણે અહીંયા લીમડો નાખી દઈએ. લીમડો બળી ના જાય એટલા માટે આપણે પછી રાખ્યો છે. હવે આપણે એને લીમડો નાખી દઈએ. હવે આપણે લીલા મરચાં એડ કરી લઈશું, થોડું લસણ કાપેલું છે એ એડ કરી લઈશું અને કોબીજ એડ કરી લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે 1 મિનિટ માટે તેલ જોડે સતળાવા દઈશું. હવે આપણે દળેલા મસાલા એડ કરીશું. સૌથી પહેલાં આપણે હળદર લીધી છે અડધી ચમચી, એ એડ કરી લઈશું. પછી આપણે અડધી ચમચી મરચું લીધું છે એ એડ કરીશું. અડધી ચમચી ધાણા જીરું, અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું આપણે પોણી ચમચી જેવું લીધું છે. અહીંયા ખીચડીનો મસાલો લીધો છે આપણે 1 ચમચી જેટલો છે. હવે આ મસાલાને 1 મિનિટ માટે સતળાવા દઈશું. જુઓ, તમે જોઈ શકો છો આપણે અહીંયા બધી જ વસ્તુ મસાલા જોડે સતળાઈ ગઈ છે. સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આની અંદર ધોયેલી khichdi હતી એને એડ કરી લેશું. આપણે થોડું પાણી નાખીને રહેવા દીધી હતી ચોખ્ખું, એટલે આપણે અહીંયા આ ખીચડીને એડ કરી લેશું. હવે આપણે આમાં બીજું પાણી એડ કરીશું. આપણે 1 ગ્લાસ પાણી આ ખીચડીની અંદર એડ કર્યું હતું અને આ બીજું 1.5 ગ્લાસ જેટલું પાણી છે, તો આપણે આ પાણીને અહીંયા બધું જ એડ કરી લેવાનું છે. એટલે કુલ ટોટલ આપણે અહીંયા મોટા 2.5 ગ્લાસ જેટલું પાણી અહીંયા આપણે ખીચડીમાં ગયું છે. તો આ ખીચડીને હવે આપણે કૂક થવા દઈશું. હવે આ કુકરનું ઢાંકણું આપણે બંધ કરી લઈશું અને 3થી 4 વિસલ આને આપણે થવા દઈશું. જુઓ, તમે જોઈ શકો છો આપણે વેજીટેબલ ખીચડીનું કુકર અહીંયા 4-5 વિસલ વાગીને અત્યારે ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો આપણે khichdi અહીંયા સરસ રીતે ચડી ગઈ છે. હવે આપણે આને સર્વ કરી લઈશું. આ વેજીટેબલ khichdi ખાવામાં બહુ સરસ લાગતી હોય છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.